નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે બ્રેકિંગ ન્યૂઝ જોઈએ તો જીપીએસસીની અગત્યની એક જાહેરાત આવી છે, જેમાં જીપીએસસીની પરીક્ષા આપનાર ઉમેદવારોએ આ સમાચાર ચોક્કસ જોવા જોઈએ. એમાં હસમુખ પટેલ સર દ્વારા પરીક્ષામાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જીપીએસસી રિક્રુટમેન્ટ બે હજાર ચોવીસ, જેમાં જીપીએસસી એક્ઝામ, જેમાં જોઈએ તો ગુજરાત જાહેર સેવા આયોગમાં હસમુખ પટેલની નિમણૂકના થોડા જ દિવસમાં જીપીએસસીની ભરતી પ્રક્રિયામાં ઝડપી કાર્યવાહી માટે મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. જેમાં જીપીએસસી એક્ઝામમાં જોઈએ તો ગુજરાત જાહેર સેવા આયોગની ભરતી માટે પરીક્ષાની તૈયારીઓ કરતા ઉમેદવારો માટે આ ખૂબ જ મહત્વના સમાચાર આવી ગયા છે. જેમાં ગુજરાત જાહેર સેવા આયોગના પ્રમુખ દ્વારા પરીક્ષામાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ગુજરાત જાહેર સેવા આયોગમાં હસમુખ પટેલની નિમણૂકના થોડા જ દિવસમાં જીપીએસસીની ભરતી પ્રક્રિયામાં ઝડપી કાર્યવાહી માટે મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. જેમાં જોઈએ તો જીપીએસસી દ્વારા પહેલીવાર હવે પરીક્ષા આપનાર ઉમેદવારો પાસે સંમતિ પત્રક લેવામાં આવશે. શું લેવામાં આવશે? તો સંમતિ પત્રક લેવામાં આવશે. તો બીજી બાજુ ડિસેમ્બર જાન્યુઆરી બે હજાર ચોવીસ પચીસની લેવાતી લેવાની થતી કુલ અગિયાર ભરતી પૈકી આઠ ભરતીમાં સામાન્ય અભ્યાસનો અભ્યાસક્રમ એક સરખો હોવાથી ભાગ એકનું આઠ પરીક્ષાઓના એક જ પ્રશ્નપત્ર તૈયાર કરાશે. આ એક મહત્વનો ફેરફાર ગણી શકાય. ત્યારબાદ જોઈએ તો સંમતિ પત્રક લેવાનો નિર્ણય કેમ લેવામાં આવ્યો? જો આપણે જોઈએ તો ગુજરાત જાહેર સેવા આયોગના ચેરમેન હસમુખ પટેલના જણાવ્યા પ્રમાણે સરકારના સમય અને નાણાં ન વેડફાય એ માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સંમતિ પત્રકમાં સંમતિ દર્શાવ્યા બાદ વિદ્યાર્થીએ ફરજિયાતપણે પરીક્ષા આપવી પડશે. પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ જ સંમતિ પત્રક ભરી શકશે. ફોર્મ ભરાય છે પરંતુ ઉમેદવારો પરીક્ષા આપતા નથી ન હોવાથી આ નિર્ણય લેવામાં આવેલો છે. ઉમેદવારોની સંખ્યા વધારે હશે એવી પરીક્ષામાં જ સંમતિપત્રક ભરવામાં આવશે. જોઈએ અગાડી તો સંમતિપત્રક માટે કોઈપણ પ્રકારની ફી લેવાની નહીં આવે, જેમાં પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ જ સંમતિપત્રક ભરી શકશે. એટલે કે ફોર્મ ભરાય છે પરંતુ ઉમેદવારો પરીક્ષા આપતા ન હોવાથી આ નિર્ણય લેવામાં આવેલો છે. જેમાં ઉમેદવારની સંખ્યા વધારે હશે એવી જ પરીક્ષામાં સંમતિપત્રક લેવાશે. જોકે ઉમેદવારો પાસેથી સંમતિપત્રક નિમિત્તે સંસ્થા કોઈપણ પ્રકારની ફી નહીં લે, એટલે કે કોઈપણ પ્રકારની ફી લેવામાં આવશે નહીં.
ત્યારબાદ આઠ ભરતીમાં ભાગ એકનું એક જ પ્રશ્નપત્ર રહેશે. એક પ્રશ્ન થાય તો જોઈએ, ગુજરાત જાહેર સેવા આયોગના ચેરમેન બન્યા બાદ હસમુખ પટેલે કેટલાક ફેરફારો કર્યા છે. ત્યારે ડિસેમ્બર જાન્યુઆરી બે હજાર ચોવીસ પચીસની લેવા લેવાતી લેવાની થતી કુલ અગિયાર ભરતી પૈકી આઠ ભરતીમાં સામાન્ય અભ્યાસનો અભ્યાસક્રમ એક સરખો હોવાથી ભાગ એકનું આઠ પરીક્ષાઓના એક જ પ્રશ્નપત્ર તૈયાર કરાશે. એટલે કે આઠ જે ભરતી થવાની છે એનું ભાગ એકનું આઠ પરીક્ષાઓના એક જ પ્રશ્નપત્ર તૈયાર કરવામાં આવશે. જેમાં જીપીએસસીની જાહેરાત અનુસાર જીપીએસસીની અગાઉની ભરતી પદ્ધતિમાં ભાગ એક અને ભાગ બે મળીને કુલ ત્રણસો ગુણના પ્રશ્નપત્રની સંયુક્ત પરીક્ષા લેવાતી હતી. જ્યારે હવે જીપીએસસી સુધારણાના મૂડમાં છે ત્યારે ભાગ એક અને ભાગ બે માટે એક જ પ્રશ્નપત્ર તૈયાર કરી પરીક્ષા લેવામાં આવે તો ભાગ એકના કુલ અગિયાર પ્રશ્નપત્રો તૈયાર કરવા પડે. હવે જોઈએ તો ભરતી પ્રક્રિયામાં ઝડપ આવે તે માટે લેવાયો નિર્ણય, જેમાં આ ઉપરાંત તેની આન્સર કી તૈયાર કરવામાં અને મૂલ્યાંકન કરવામાં ઘણો સમય જતો હતો, જેથી ભરતી પ્રક્રિયામાં વિલંબ થવાની સંભાવના રહેતી હતી. જેમાં નિરાકરણ લાવવા માટે આયોગ દ્વારા ભાગ એક અને ભાગ બે બંને પ્રશ્નપત્રો અલગ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોને લાઈક, શેર કરી દેવાનો છે. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.